સુરત જિલ્લાના માંગરોળ તાલુકાના નંદાવ ગામ ખાતે આજરોજ તારીખ બાવીસ ડિસેમ્બર બે હજાર પચીસના એકસો છપ્પન માંગરોળ વિધાનસભાના ધારાસભ્ય ગણપતસિંહ વસાવાના વરદ હસ્તે રૂપિયા ત્રેપન લાખના વિવિધ કામોનું લોકાર્પણ તેમજ ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. આ અવસરે જિલ્લા પંચાયત, તાલુકા પંચાયત અને ગ્રામ પંચાયતના અનેક મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. ગ્રામજનોએ ધારાસભ્ય ગણપતસિંહ વસાવા તેમજ અન્ય મહાનુભાવોનું પુષ્પગુચ્છ અને ફૂલોના હારથી સન્માન કર્યું હતું. આ ગામમાં પેવર બ્લોક અને ગટર યોજનાના કાર્યો પૂર્ણ થતાં સમગ્ર ગામજનોમાં ઉત્સાહનો માહોલ દેખાતો હતો. ધારાસભ્ય ગણપતસિંહ વસાવાએ ગામના લોકો વચ્ચે રહેલી એકતાના વખાણ કર્યા હતા.
માંગરોળ તાલુકા અને તરસાડી નગરપાલિકાના પ્રજાજનોને સુખાકારીમાં મદદરૂપ બની શકે એવા પ્રજાલક્ષી વિકાસના કાર્યોનું ઉદ્ઘાટન ને ભૂમિપૂજન કરતા કરતા નંદાવ ગામે પહોંચ્યા છે અને સમગ્ર દિવસ દરમિયાન આપણા વિસ્તારની પ્રજાને ઉપયોગી બને એવા લગભગ પંદર કરોડ રૂપિયાના વિકાસના કામોનું આજે ભૂમિપૂજન અને ઉદ્ઘાટન થવાનું છે. ત્યારે મિત્રો, નંદામ નંદાવ ગામ વિશે જેટલી પણ વાત કરીએ એટલી ઓછી પડે, કારણ કે આ નંદાવ ગામ એટલે આજે વિકાસની દ્રષ્ટિએ તો આગળ પડતું છે જ કે ભાઈ ત્રેપન લાખ જેટલી માતબર રકમની ગટર યોજના અને બ્લોકના કામ પૂરા થયા છે, પણ સાથે સાથે ગામની એકતા માટે પણ આ ગામના જેટલા વખાણ કરીએ એટલા ઓછા પડે. ધાર્મિક રીતે જોઈએ તો જલારામ બાપાનું મંદિર પણ છે, એ સિવાય પણ ગામમાં અનેક મંદિરો છે, એટલે ધાર્મિક રીતે પણ આ ગામ આગળ પડતું છે. અને અમારા માટે સૌથી મહત્વની વાત એ છે કે આ ગામના લોકો વર્ષોથી અમને આશીર્વાદ આપે છે ને ભારતીય જનતા પાર્ટીની વિચારધારાથી જોડાયેલા છે.
Audio Jungle. Audio Jungle. Audio Jungle. Audio Jungle.
Audio Jungle. Audio Jungle. Audio Jungle. Audio Jungle.